પૂજન હમણાં આવે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ કર મારો દીકરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર કહેતો. કેમ છો કેતો? મજામાં? એ મોઢા માંગડા ન નાખાય. હાલો રમો, હું અહીં માંડવી ફોલું હો. તો કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે માંડવી ફોલવા બેઠા છે. રોટલાય કરી નાખ્યા એટલે ભાત પૂરવાનું થાય તો સીધું ભાત જ પૂરવાનું દે અને પરમ પૂજન હવે રમે છે. પૂજન જય શ્રી કૃષ્ણ કર દે મારો દીકરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર કે તો. હાલો માંડવી ફોલાવા લાગે છે હો. તો હાલો માંડવી ફોલી ફોલી.
કલી કલી બીનું તે
ક્યાં ભીનું છે?
તરપી
કાંઈ ભીનું નથી. માંડવી ફોલો હાલો. થી એમ થોડી ક્યાં ફોલાય, ખાઈ લેવાનું ખેલ છે. લાઈ ફોલી દો. હાલે હા લાય તને ફોલી દો. આમ જોવો કેવી પલળી ગઈ છે ને બાટ લાગી ગયો છે. જો આવા દોડવા હે ને એ કાઢ નાખવાના. આવા હારા હારા હોય ને એવા ફોલવાના. અમુક અમુક જો પલળી છે તો કેવી થઈ ગઈ. આલે આલે ફોલ દીધી. હાલ જાઓ મોઢિયા કરી દો ને. ભાઈએ તો ખાવાની ચાલુ કર્યું. નિરાયતે હો મારા દીકરા, ધીમે ધીમે ખા ચાવવાનું હો, ધીમે ધીમે. એક એક હા બસ. જોજી કેવી ખબર પડે. ખોલ ખોલ આમ ખોલ, બસ ખોલો. ઉડાડો ખિસકોલીને ભગાડો. બે ખિસકોલીને ભગાડે છે, કેમ કે ખિસો ખિસકોલી એને ત્રોફા પાડી નાખે છે નાના નાના. વાત જોઈને બેઠા છે. આવે ને તો ભગાડું. ક્યાં લેતો આવી જી? તગડ તગડ. ક્યાં ઓલો ત્રોફો પડ્યો એ લેતો આય તો ખરી ગયેલો. જો ગાડી પાસે પડ્યો, ગાડીના વ્હીલ પાસે પડ્યો, જો પડ્યો ઓલી બાજુ ઓલા વ્હીલ પાસે. લેતો આય અહીંયા ખરી ગયેલ ત્રોફો બતાય મને. જો ખિસકોલીએ તોડી નાખ્યો. અહીં લેતો આય. આપણા ત્રોફા ખેરી નાખે છે. લે ખિસકોલી બતાય મને. જોવો આવડા આવડા ત્રોફા ખેરી નાખે ખિસકોલી. કેવો નાનો નાનો છે. ખિસકોલી નથી ખેર્યો, આને કંઈક થઈ ગયું હશે કે કાલનો ખરી ગયેલો હશે ને એટલે કાલો કાળો કાલો થઈ ગયો. કેવો થઈ ગયો પૂજુ?
કાલો કાલો.
ટુના ટુના એ ટુના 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 ટુના. તગડ જોવો ખિસકોલીને હડેટ એમ કહેવાય.
એટલા દાણા ફોલાણા, ફોફા નીકળ્યા એટલા. બગાડાય નહીં એ કાનું. હાલો હવે ઊભું થવું છે જમવા માટે. અડધી પાલી દાણા ફોયલા. હાલો ભાઈ. અને પૂજન છે ને ટ્રેક્ટરમાં માંડવી લઈ ગયો છે. ક્યાં વહી?
દીકુ તું ફરિયામાંથી ટ્રેક્ટર
તો મારું ધ્યાન નહોતું ને એમ પૂજન છે ને માંડવીનું ટ્રેક્ટર ભરીને વહી આવ્યો અને અહીંયા રમેશ છે. બતાવું તે કેમ ઉપાડ્યું તું પૂજન ટ્રેક્ટર?
ટ્રેક્ટર
જો એ
એટલે નો ઢોરાણી હે, નો ઢોરાણી
ઠેઠ હું ફળિયામાં બેઠી હતી ત્યાંથી ની ટ્રેક્ટર એમ ઉપાડીને અહીં લઈને વહી આવ્યો છે.
ના નો ડે હો મારી દીકરો અડતો નહીં હો ભાઈ, બીજું લઈ લે હો.
ના એ નહીં અડે હો, અડતો નહીં હો. બીજું બીજું પૂજા પરમ
તને બીજું આપું પર
બિસારો ઈ એનું લઈને વહી આવ્યો હશે.
નો ડે નો ડે નો ડે બટુ.
રમવા દે, ખાલી જોવા દે. એ ગયું.
એ ટ્રેક્ટર હા નો ડે નો ડે હો.
તું બીજું લઈ લે.
આગો રે મારો દીકરો.
હાલ હું તને બીજું તો આ રહ્યું, જો આ રહ્યું આપણું રમકડામાં, આ રહ્યું. હાલો હે હાલ માંડવી એ ભરી આવી આપણે. હાલે જો આવ્યું, એ આવ્યું. તું આ ત્રોફો લઈ લે, આપણે ત્રોફાનો ફેરો કરવો છે. એ માંડવીનો કરે ને તો હાલે હાલે બસ જોજી. હમ એ તો ન ગમ્યો. પાણા હારો ના એ નથી રાખવો, તું લઈ લે પૂજન.
તારા માંડવી ઉપર મૂકી દે.
હાલો એ તો ગયો ત્રોફો તો. તો હાલો હવે જમી લઈ. વાગી ગયા છે સાડા બાર જેવું થવા એવું છે. બે રમે છે. કેમ કાઢ નાખ્યું તે? લ્યો રમો હાલો. ના ભાઈ તો આરામ કરતા કરતા રમેશ હો, ફૂલ આરામમાં રમેશ. આમ કોણ રમતું હોય છે? આરામ કરતા કરતા રમેશ તું. પૂજન તને કોની ઘરે જવું છે? હે ત્યાં કોણ કોણ હોય? આમ હરખું જો ફોનમાં જોઈને બોલ. ગાંડુ બાપા હોય, બીજું કોણ હોય? હે શારદાબા, બીજું કોણ હોય? અને આજકાલ વેકેશનમાં કોણ આવ્યું તું? હે અમિત મામા. અમિત મામા આવ્યા હતા ને? ખોલો ડેલો કોણે બંધ કરી દીધો?
પરમ, તને આવડી ગયું ડેલો બંધ કરતા?
હા, પાંચસો લઈને કરવા ગયો તો.
જોજી, ભાઈને ડેલો બંધ કરતા આવડી ગયું.
કોણ કરી એવું ડેલો બંધ? પરમ કરી આવ્યો, મને ખબર છે. મેં તો અડ્યો જ નથી, હું તો બહાર જ નથી.
આવડી ગયું. બાપુજી આવ્યા. પરમે ડેલો બંધ કર્યો તો.
હા, સાંભળી જાય છે.
હા, હવે આમ આંબી જાય છે એનો હાથ. કોણે કર્યો તો?
પરમ અમારે હોશિયાર બહુ પરમ છે ને.
કોણ આવ્યું? કોણ આવ્યું?
હે, પેલા આ કાનુડા બે શું કરે છે? હે, ટ્રેક્ટર આખો છે સારું ને. અરે રામ, બે ટ્રેક્ટર.
ટ્રેક્ટરમાં શું ભર્યું?
હા, બોલો બાપા, શું કરો?
હે, ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં શું ભર્યું?
માંડવી ભરી ભરી ટ્રેક્ટર બે હાલે ભાઈ.
હું ખોલ દીધી, ત્યાંથી ટ્રેક્ટર ભરી ગયો, મને ખબર નથી.
પછી કેમ ઉપાડ્યું? ઢોરાય નહીં એટલે?
જોયું, આખું ભરીને ટોલી ઠલવા જાય ભાઈ.
હે, એમને એમને કેમ ઉપાડ્યું ફરી એમ કેમ ઉપાડે?
આ એ ભર્યું લાગે છે. શું ભર્યું ભાઈ?
ઢોરાય નહીં એટલે જોયું?
જો આમ બતાવતો તો આમ ભરીને લઈ આવ્યો.
આ શું? આ તો પાણા ભર્યા છે. વાહ બાપ,
તમને બતાવવા આવ્યો બાપુજી કે આમ ભરીને લઈ આવ્યો તો હું એમ.
એ આમ ભરી આવ્યો. હા હા હા, તો માંડવી ભાઈ ભરચક ભરી છે. આ નિગમમાં જવા દ્યો સીધી. આને નિગમમાં જવા દ્યો, આને ફરી ભેરું કરો. બે ટ્રેક્ટર,
તો હાલો, જમવાનું છે અહીંયા તૈયાર.
બે ટ્રેક્ટર.
ડુંગળી સુધારવાની છે અને કીતુબેને લીધું છે શાક. શાક થઈ ગયું છે બહુ મોંઘું.
જોઈ આવો, મને જોઈ આવો તૈયાર થઈ
ચાલો, અમે તો જમવા બેસી ગયા છીએ. મગનું શાક, રોટલી, ડુંગળી ટમેટું સલાડમાં અને કોબી, મરચાં, ગાજરનો સંભારો અને સાથે છે ઠંડી ઠંડી છાશ.
એ હા, બે ટ્રેક્ટર એ
બાપુજી હજી આવ્યા નથી.
ઉપર ઉઠી એટલે ભરી ભરી.
બાપુજીને બોલાય, બાપુજીને બોલાય ખાવા.
હાલો હાલો, પૂજા આપે ખાય.
જોવા આવ્યો. થઈ ગયું છે તૈયાર એમ થઈ ગયું છે.
હાલો, પછી અત્યારે નહીં ચાલે.
જા, ઈ છાશ છે. જા બા. હા, બાપુજીને બોલાય.
હાય
એ બધું તૈયાર જ છે.
એને શું કહેવાય?
હાલો, બેહી જા.
હાય,
એને શું કહેવાય આને?
આ શું છે આ? હે,
ઉભરો. એ ભલે પડ્યું, એ ભલે પડ્યું, એમાં એમાં ડીઝલ નાખવું
પૂજન, હાલ
હા હા, ટોના ટોના.
જો હાલે.
હરખો બેસ હાલ, પલોઠી વાળીને હાલ. હરખો પલોઠી વાળીને બેસ. ફંદા એટલે ફંદા અમાર પરમના તો કા જોવેસ તો જો વાકો વળી.
હાલ પૂજું, હાલ છાશ ટમેટું હાલ.
તારે પૂજું મમ્મી પાસે વહી જા, જા ઊભો રે. હાલો, તો બાપુજી ભેગો ખાવા બેહી ગયો છે.
રોટલી. હાલો, બે જાઓ. પલોઠી વાળી, બસ પલોઠી વાળી હવે બસ. હાલો, હવે શું ખાવાનું છે? રોટલી ખાવી ને? રોટલી ખાવી છે આપણે. શાકમાં બોરવું છે કે આમાં બોરવું ને? એ ચાય પછી પેલા મોઢામાં નાખી લે પેલા.
પેલા ખાવા માંડ હાલ.
હાલ હાલે.
બસ, એલા જોયું? હવે રોટલી, હવે રોટલી, હવે રોટલી.
ખાલી છાઈસ જ લે, ફંદા જ છે ને. કયું માંડવી ખાતો તો પાણી આવ્યું કે નહીં?
તારે આઈ છે ખાવું?
જોઈ લો, કીતુબેને છે ને ડ્રાયફ્રૂટ વાળું દૂધ બનાવ્યું છે. કે ચા હું પીવાય, પીવું હોય તો દૂધ જ પીવાય ને, કે દાંત કાઢે છે. જોઈ લ્યો, તમારે પીવું હોય તો આવી જાઓ, ગરમા ગરમ છે હો, મસ્ત પિસ્તા અને કાજુ ને બધા અમને માથે ડુબક્યું લેતા હોય એવું લાગે છે.
કેસર હોત છે.
કેસર, પિસ્તા, કાજુ બદામ વાળું દૂધ છે, પીવું હોય તો આવી. ચાલો તો કેસર, પિસ્તા, કાજુ બદામ વાળું દૂધ પીવું હોય ને તો આવી જાવ.
હાલ ભાઈ.
ચા છે ને ઓછી કરી નાખવાની થાય છે અને કંઈક ગણ કરે ને એવું જ પીવાનું થાય છે. જોઈ લ્યો દૂધ. તો ચાલો, પીવું હોય તો આવી જાઓ.
બહુ ગરમ, બહુ. એ બાબા બાબા,
જુઓ તો જામફળીમાં છે ને ત્રણ પોપટ એક જામફળ ખાય છે. કેવા ખાય છે જામફળ? અમે જામફળ ખાય ને પોપટે જામફળ ખાય. લાઈનમાં બેઠા છે ત્રણ પોપટ. કેવા ખાય છે પોપટ? ખાઈશ જો પરમ જામફળ. ભીંડો સુધારાઈ ગયો છે. ચાલો ભીંડાનું શાક કરવાનું છે.
ઢાંકણું ન ખોલે એટલે જરાક ત્રાહું કરી.
છે દહીં વઘારવાનું અશોકનું, ભીંડાનું શાક બનવાનું છે. કાસરિયુંનું ડબલું થઈ ગયું છે ખાલી, એટલે હવે કાસરિયું પાછી તરવાની છે. આ છે આપણી કરેલી કોઠીમડાની કાસરી, બહેણીમાં સ્ટોર કરીને રાખી દીધી છે. બધાને ભેગી મજા આવે ખાવાની. તો કાસરી હવે તરાઈ ગઈ છે. ચાલો ખાવી હોય તો આવી જાઓ, કોઠીમડાની કાસરી.